યશપાલસિંહ ચુડાસમા, મેનેજિંગ ટ્રસ્ટી, નિધિ સ્કૂલ. અ, આજરોજ અમારી નિધિ સ્કૂલ દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે આજરોજ બોરચોથ અને બોરચોથની અંદર ધોરણ એકથી આઠની વિદ્યાર્થીની બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, હિંડોળા દર્શન તેમજ કૃષ્ણ જન્મોત્સવ અને મટકી સ્પોર્ટ સ્પર્ધાનું આયોજન આજરોજ અમારી અ, સ્કૂલમાં કરવામાં આવેલ હતું. આમાં અ, ધોરણ પાંચથી આઠની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતું. ધોરણ એકથી ચારની બાળાઓએ હિંડોળા શણગારેલ હતા. તેમજ અ, મોટી બહેનો દ્વારા આજે મટકી ફોડ સ્પર્ધા પણ રાખવામાં આવેલી હતી. તેમાં મટકી ફોડ સ્પર્ધાની અંદર વિદ્યાર્થીની બહેનો જોડાયેલ હતી અને શિક્ષકો પણ આ અ, મહોત્સવને ઉજવવા માટે તેમની સાથે સહયોગમાં જોડાયેલ હતા. સમગ્ર કાર્યક્રમની અંદર દરેક વિદ્યાર્થીની ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી પણ આરતી દ્વારા કરવામાં આવેલ હતી, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીની બહેનો, શિક્ષકગણ, સ્કૂલના ટ્રસ્ટીગણ જોડાયેલ હતા. આપણા અ, સૌરાષ્ટ્ર મધ્યે અને આગામી સમયની અંદર અ, ગોકુળ આઠમ એટલે કૃષ્ણ જન્મોત્સવ, આ જગતનો નાથ જેને કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મની ઉજવણી આપણા સૌરાષ્ટ્રની અંદર બોર ચોથથી ચાલુ થઈ જતી હોય છે. એટલે દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને આ તહેવારોનું મહત્ત્વ સમજાય અને તેમને અ, સમજ આવે કે શા માટે આપણે ગોકુળ આઠમ કે જન્માષ્ટમીની ઉજવણી કરીએ છીએ. તેના ભાગરૂપે આજે અમે આ જન્માષ્ટમી ઉજવ મહોત્સવ ઉજવણીનું આયોજન કરેલ. અ, આગામી સમયની અંદર આવતીકાલે અ, નાના બાળકો, પ્લે હાઉસના બાળકો માટે ગોપી કિશન અ, સ્પર્ધા પણ રાખવામાં આવેલ છે કે જેની અંદર વિદ્યાર્થીની ભાઈ બહેનો, સ્ટુડન્ટ વિદ્યાર્થી હશે એ કાન બનીને આવશે અને અ, વિદ્યાર્થીની હશે એ ગોપી બનીને આવશે અને તેઓને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે, તેમને રેન્ક પણ આપવામાં આવશે. અને દરેક અ, કાર્યક્રમ ઉજવવાનું મહત્વ અ, મુખ્ય ધ્યેય દરેક વિદ્યાર્થીની ભાઈ બહેનોની અંદર અ, દરેક અ, તહેવારનું મહત્ત્વ સમજાય અને શા માટે આપણે એને ઉજવીએ છીએ અને આપણા ભારત વર્ષની અંદર દરેક તહેવારો ઉજવવા પાછળનો ભાવાર્થ શું હોય છે એ દરેકને સમજાય, એની સમજ આવે અને આ ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મનું રક્ષણ થાય તેના માટે હોય છે.